તો મહત્વના સમાચાર, વકફ સંશોધન બિલ રાજ્યસભામાં પાસ થઈ ગયું છે. વકફ બિલ હવે કાયદા બનાવવાની તૈયારીમાં છે. બુધવારે લોકસભામાં પાસ થયા બાદ ગુરુવારે તેને રાજ્યસભામાં પણ પસાર કરી દેવામાં આવ્યું. લઘુમતી બાબતોના મંત્રી કિરણ રિજિજુએ રાજ્યસભામાં બિલને ચર્ચા માટે મૂક્યું હતું અને આખો દિવસ તેના પર ચર્ચા કર્યા બાદ વકફ બિલ પાસ થયું હતું. વકફ બિલની તરફેણમાં એકસો અઠ્યાવીસ અને વિરુદ્ધમાં પંચાણું વોટ પડ્યા. આ બિલ હવે મંજૂરી માટે રાષ્ટ્રપતિ પાસે જશે અને તેમની સહી થયા બાદ તે કાયદાનું રૂપ ધારણ કરશે. આ બિલ મોદી સરકારની ટોપ પ્રાયોરિટી બન્યું છે. તો કિરણ રિજિજુએ કહ્યું કે આ બિલથી એક પણ મુસ્લિમને નુકસાન નહીં થાય. વકફ સંશોધન બિલ રાજ્યસભામાં પાસ થઈ ગયું છે. બિલના સમર્થનમાં એકસો અઠ્યાવીસ વોટ પડ્યા, જ્યારે કે બિલના વિરોધમાં પંચાણું વોટ પડ્યા હતા. હવે રાષ્ટ્રપતિ પાસે બિલ મોકલાશે, તો રાષ્ટ્રપતિની મંજૂરી મળ્યા બાદ કાયદો બનશે.